જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદસંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. સદગુરુ શ્રી દયાનંદ સ્વામી જીવન કવન ઝુંડાલમાં હનુમાનજી મહારાજ પધરાવ્યા. સદગુરુ દયાનંદ સ્વામીને આચાર્ય પ્રવર અયોધ્યા પ્રસાદજી મહારાજે જે તે સમયે અમદાવાદના મહંત કર્યા હતા. તેમણે અમદાવાદના મહંત પદે રહી અનેક શુભ કાર્યો સત્સંગના કર્યા. જ્યારે સદગુરુ શ્રી દયાનંદ સ્વામી અમદાવાદના મહંત હતા તે સમયે નજીકમાંથી ઝુંડાલ ગામના ઘણા ભક્તો ત્યાં આવે છે. હવે દયાનંદ સ્વામીના ચરણમાં નમસ્કાર કરી ગળતા હૃદયે પ્રાર્થના કરી કે સ્વામી, આપ તો ભગવાનને પામેલા, ભગવાનના મળેલા સંત છો, સમર્થ છો. તો અમારા ગામમાં અનેક ઉપદ્રવો થાય છે, ભૂત પ્રેતાદિક લોકોને બહુ સતાવે છે, માટે કૃપા કરીને આ દુઃખમાંથી કંઈક અમને ઉગારો, કંઈક દયા કરો. હવે એ વખતે દયાનંદ સ્વામી કહે, જોઈશું. પછી એકવાર દયાનંદ સ્વામી હાલાર પ્રદેશમાં વિચરણ કરતા કરતા અમદાવાદ તરફ આવતા ઝુંડાલ પધારે છે. ઝુંડાલના હરિભક્તોએ સ્વામીને આર્તનાદે પ્રાર્થના કરતા કહ્યું, સ્વામી, આપ અમારા ગામમાં અનેક પ્રકારની મુશ્કેલીઓ આવે છે અને આ સંસાર અનેક દુઃખથી વિટંબણાથી ભરેલો છે, માટે જીવનમાં આવતા અનેક દુઃખો એ દૂર થાય અને પરમાત્માના પંથે આગળ વધાય, ભગવાન રાજી થાય એવા અમારાથી કંઈક સત્કાર્ય થાય એવી કંઈક કૃપા કરો. કોઈ સાચા સહકારી આપો, સહકારી આપો કે જેથી અમે અમારા દુઃખને દૂરે કરી શકીએ અને ભગવાનના માર્ગે આગળ પણ વધી શકીએ. આ લોકમાં પણ સુખી રહીએ અને પરલોકમાં પરમાત્મા ભગવાન સ્વામિનારાયણના ધામમાં જઈ મહારાજનું સુખ પણ લઈ શકીએ. ત્યારે દયાનંદ સ્વામીના હૈયામાં દયાનું ઝરણું પ્રગટ્યું અને કહે છે કે જે રીતે સારંગપુરમાં હરિભક્તોના દુઃખને લઈને યોગીરાજ ગોપાળાનંદ સ્વામીએ હનુમાનજી મહારાજ કહેતા કષ્ટભંજન દેવની સ્થાપના કરી, એ રીતે હું પણ તમારા બધા ભક્તોના દુઃખ ટાળવા માટે તમારા ગામમાં રોકડિયા હનુમાનજી મહારાજની સ્થાપના કરું. રોકડું એનું હો, આ હાથે કરો ને બીજા હાથે લ્યો એમ. હનુમાનજી મહારાજ જે કોઈ પ્રાર્થના કરશે, એ માનતા માનશે, જે કાંઈ શ્રદ્ધાથી એ કાંઈ કરશે, હનુમાનજી મહારાજ એને સર્વ રીતે સુખિયા કરશે. પછી સ્વામીએ કીધું કઈ વાંધો નહીં.
આગળ વધ્યા છે અને સૌ હરિભક્તો રાજી થઈ ગયા. સ્વામીએ આ કોલ આપ્યો છે અને એ રીતે દયાનંદ સ્વામીએ સ્થાપના કરી હનુમાનજી મહારાજની અને ખૂબ ધામધૂમથી બધાએ એ ઉત્સવને ઉત્સવને વધાવ્યો, ઉત્સવને કર્યો છે. આજે પણ એ પંથકના અનેક હરિભક્તોના દયાનંદ સ્વામીએ પધરાવેલા આ રોકડીયા હનુમાનજી મહારાજ રોકડા કામ કરે છે. એ વખતે તો કર્યા જ, આજ પણ કરે છે. અનેક દુઃખોને હરે છે અને સૌને લોકોના સુખ શાંતિના માર્ગે લઈ જાય છે, સુખ શાંતિ આપે છે. આ હનુમાનજી મહારાજ ખૂબ પ્રતાપી છે. તે ગામના અને આજુબાજુના ઘણા લોકોના અનેક કામ કર્યા છે, કરી રહ્યા છે. ક્યારેક એ તરફ જવાય તો દયાનંદ સ્વામીના સ્થાપિત હનુમાનજી મહારાજના દર્શન પણ કરીએ. મોટા સંતોના અંતર સાગર જેવા વિશાળ હોય, એ સૌને હમાવી લે, સાર સાર પકડી સત્ય વાત સમજાવી અનેક આત્માઓને પરમાત્માનો ભેટો કરાવે છે. આવા ભગવાનને પામેલા પરમહંસને પામી આપણે પણ જીવનમાં કૃતાર્થતા અનુભવીએ. દયાનંદ સ્વામીની એ પરંપરા આજ પણ સંતો છે. અમદાવાદ ધામમાં માજી મહંત એવા સદગુરુ શ્રી હરિકૃષ્ણદાસજી સ્વામી, એમના ગુરુ બળદેવ સ્વામી વગેરે દયાનંદ સ્વામીની પરંપરાના મહાન મહાન સંતો આજે પણ અમદાવાદ દેશમાં વિદ્યમાન છે, જેમના મુખેથી પણ દયાનંદ સ્વામીને અનેક નવી વાતો જાણવા મળે છે. આ જીવન કવનમાં લખવામાં ઉપયોગી માની અને એ ઉપયોગી બની રહી છે એટલે આપી છે, એ બદલ એમનો પણ અમે આભાર માનીએ છીએ. સહજાનંદ સ્વામી મહારાજની જય.